વરતા મેમાં ભાઈ ધૂળ ઝારા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે.
રણે માતા.
આજ હું વિચાર આવ્યો મમ્મી કે ધૂળ ઝારા કરી નાખીએ વરતા મેમાં.
આ બાઈ બીજું કંઈક હારું છે, દાંત્યો ન રખાય.
લખીમ આપકા ગાँવ કોણ છે? તો ઊભી રહે. આમને મારે એટલે કઈ ન થાય, વેસવું હોય તો 5-7 લાખનું વેચું. આ 200-300 ગાગેરું નજર ન નાખ. અત્યારે અહીંયા શું બને છે? ભજીયા બનાવે, ભજીયા. કામ બધું લીંબુ, હવે લીંબુ તોડવા જાવ તો થાય મારા ખેતરમાં. આ એક પંખો બીજો અહીંયા એ આવ્યો, આવ્યો મારો વાઘ આવ્યો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ભાઈ છે ને ટૂંકમાં વાતાવરણ છે ને આખું વરસાદ જેવું થઈ ગયું છે. હા, આવી જાય ને યાર તો ઉપાધિ નહીં, કેમ કે આપણે એક વાડી વાવવાની છે ને ટૂંકમાં ત્યાં પાણી ભરે ને તો એ વાડીમાં ટૂંકમાં મગફળી હોય છે. તો એકવાર સારી પટ ટૂંકમાં મેં આવી જાય ને ખેતર ભરાઈ જાય ને તો પાછું ટૂંકમાં ઉપાધિ નહીં, તો વાવી દઈએ આપણે મગફળી. બાકી બધું ડાયરો જો આ કામ કરે, લખીમાં વાંકે કાંટો મારે, હંજવારી ઘટે ને આપણે અહીંયા ફરીએ ભાઈ, રખડીએ. હાલો યાર ક્યાંક આટો મારવા જાય, બાકી ઘરે છે ટાઈમ જતો ને. હમણાં તો બધું ટ્રેક્ટરને ઓયણીને બધું ઢાંકીને રાખ્યું. હા, એ તો ગારો ગારો ભરી બુલેટ આપણે ગારો ગારો જ ભરી. જો
જગ્યાએ રેવા દીધી ક્યાંયથી?
હા,
અહીં ક્યાંયથી જગ્યા રેવા દીધી?
આખી જગ્યા પૂરી થઈ ગઈ તો.
જગ્યા પૂરી.
હાલો હવે જેક્શન રખડતો હું ઘડીક વાર આજુબાજુના ગામમાં છે ને ભાઈ આટો માર્યો, રખડી આવ્યો, એક બે ટી શર્ટને લેવાનું તો લેતો આવ્યો. અત્યારે અહીંયા શું બને છે? ભજીયા બનાવે, ભજીયા. કામ બધું લીંબુ, હવે લીંબુ તોડવા જાવ તો થાય મારા ખેતરમાં. ત્યાં ટાણે યાદ કરાવ્યું. હા તો ભજીયા ખાવા તો લીંબુ તોડવા જવા તો આપણે ઘરને પાસે છે ને લીંબોડી છે, ત્યાં ફટાફટ જાઉં ને તોડતા આવું. ફાઇનલી લીંબુ આવી ગયા છે. કોંગ્રેચ્યુલેશન કહી દે, લીંબુ કોંગ્રેચ્યુલેશન થોડુંક હોય કાંઈ. તો આ છે ને ટૂંકમાં બટેટાની ચિપ્સ બનાવવાની છે, પછી ભજીયા બનાવવાનું છે કા. તો અહીં જો તેલ થાય, તેલ એકચ્યુઅલીમાં આપણું ઓર્ગેનિક તેલ છે ને. હે ને ઘણાની એવી કોમેન્ટ હતી કે ભાઈ તમારે જે રસોડામાં ટૂંકમાં ચૂલો હોય ને ધવાડા કઈ રીતના થાય, ક્યાં જાય. તો ભાઈ આ છે ને જો આ અંદર છે ને જો આ ટૂંકમાં 4 ફૂટનો છે ને આખો ગોખો છે ઉપર, ઉપર પાસે ને પતરા ઢાંકેલા છે, એટલે સાઈડમાં પછી ને ગોખા છે. આખા ધવાડા છે રસોડામાં ક્યાંય ન બરોબર નીકળી જાય. એને શું કહે, ચીમની કે ચીમની કહેવાય, ચીમની. મને તો આવડે નહીં બોલતા, એકચ્યુઅલીમાં ભણવાના રહ્યો ને મને આવે ચીમની. વાવ, સો બ્યુટીફુલ. અને આપણે શું કે બટેટાની પકોડી કહેવાય, પકોડીઓ તને ખબર છે ને પકોડી કહેવાય?
નહીં, મને જ ખબર પડી.
તો કામ તમે ભણ્યા કોઈ દી ભણ્યા? અભણું આમ જો બીકોમ ગ્રેજ્યુએટ છું. આ ગરો હું અહીં પકડવાનું જા, બીકોમ ગ્રેજ્યુએટ છું. એ તો પછી મારે આમાં બધી આમાં રેવા દો, વિવાદ થઈ જાય. અરે હું બીકોમ ગ્રેજ્યુએટ છે કઈ હું સમજ રહ્યો? સમજી ગયા, સમજો વાર. હાલો, બે દિવસનું સવાર થઈ ગયું છે અને સવાર સવારના પોરમાં તો વરસાદ ચાલુ થઈ ગયો. હજી આપણે ખેતર વાવવાનું હતું પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે વવા હે નહીં. હાલ ચેક ભાઈ ફરવા આવ્યા જાઉં.
જાય હેલો.
હે બગદાણા ભગુડા એમણે રખડતા હોય કા.
બગદાણા. ઓલમ જવું ખાસ તો.
અમારે અલંગ ટૂંકમાં જ આવવાનું છે, અહીંયા પાના પકડીને મોટું લેવું પ્લસ એક જનરેટર લેવાનો વિચાર છે. કાં મોટર ખાલી
ઓલા એસકે ભડાકા હાટુ કંઈક બનાવવું તો.
એસકે ભડાકા માટે છે ને ટૂંકમાં મારે બધી મટીરિયલ લેવાનું. હવે તમે કહેતા છે કે ભાઈ તમે એસકે ભડાકા કરો પણ વીડિયો તો મૂકતા ને દોઢ મહિનો થઈ ગયો. પણ તમને જેમ કીધું ને કે પરમદીના બ્લોગમાં કે હું છે ને રેગ્યુલર વીડિયો અમારે આવવા માંડી છે એસકે ભડાકાવાળી છે. ટાઇટલમાં છે ને તમને લિંક દેખાતી એસકે ભડાકા, એમાં હવે છે ને અમારે એક ટુ વ્હીલ ટૂંકમાં લેવાની છે, એની અંદરથી બધી બનાવવાની છે. તમે આગળના વિડીયોમાં થોડાક સમય જોયો કઈ રીતના બધી અમારા પ્રોજેક્ટ છે. ક્યાં ભાઈ પ્રોજેક્ટ નબળો નહીં હોય, વહેલી મોડો આવી છે, આવી છે તાકાતવાળું ટૂંકમાં, આખું ટૂંકમાં છે ને જોરદાર આવી છે.
મોડું આવી છે પણ આવી છે જોરદાર.
તો અત્યારે જો આ વરસાદ વરસે ઝીણો ઝીણો હારી પટ વરસી જાય ને અમારે ખેતર છે તો ત્યાં ઉપાધિ કીધું.
ભરી દેવું છે અહીંયા તો ખાતર. વાવા હે ને, વાવાય નહીં દે કે ભરશે.
એ જ વાત છે. આમનામ આવ્યા કે છે તમારે વાહન રહી જાઓ, કઈ વાંધો નહીં. હાલો એમ આપણું તો હાલે નહીં. એમ છે ને બે ગેમ રમતા હતા, પેલી કાકરી વાળી ત્રણ વાર હારી તે હાર છે ને સહન નથી થતી. આમ જો હાર કોઈની પસતી નથી, તને એમાં કંઈ વાંધો નહીં. ત્રણ ત્રણ વાર હરવી નહીં. હવે એના માટે બુદ્ધિ હોય, જેના બુદ્ધિ હોય ને એ જીતી શકે. તારામાં ક્યાં છે અકલ? અકલ છે અકલ. હેલો ભાઈ, વરસાદ આવે ભાઈ બરાબર. તમે ગેમ રમીએ બેઠા બેઠા ફોનમાં. ભાઈ અત્યારે અમે આવ્યા હતા વાડીએ આટો મારો. જો આપણે મગફળી કેમ ઉગી ગઈ બાકી? મસ્ત ઉગી ગઈ કે નહીં? હા ભેગા ને વરસાદ આવ્યો ને અમારે જાવ તો ગાંઠિયા ખાવા બરાબર. તો લો પાણી યારો માટી છે ને જોરથી ગ્લાસ મૂકો ને શેન તોડ નાખ્યું, કોઈ ખોલ્યા પછી ખબર પડે. જો ખોલે સુમિતભાઈ, સુમિતભાઈ કે છો?
બસ મળે.
બળે તો બળો છે તો મને ખબર છે. હાલો એક જોઈ છે ને હું વાંધો આવ્યો સુમિતભાઈ ગાડીમાં. આ એક પંખો બીજો અહીંયા એ આવ્યો આવ્યો મારો વાઘ આવ્યો. આ કામ કર્યું ફેન તોડ નાખ્યું. જો હું કઈ ઉપર ઉપાડી નહીં. ભાઈ ફાઇનલી યાર આપણી ગાડી રિપેરિંગ થઈ ગઈ છે ને અત્યારે અમારે જવાનું છે બાજુના ગામમાં ભજીયા ખાવા. ભજીયા ખાવા હાલતા થયા ને ભાઈ ત્યાં અહીંયા બધું તોડી નાખે શેનું ને બધી થઈ ગયું રેડી. ઓહ આમ જો આ કારીગરના હાથો તમે જો, જાપાનનો કારીગર છે આ છોકરો, બહુ ડાયો. કઈ વાંધો ના. હાલો છે ને ફટાફટ પેલા ઘર જઈને ઘરથી છે ને આપણે બાજુના ગામમાં આરેણા જવાનું છે ભજીયા ખાવા. ફાઇનલી આપણે છે ને ભજીયા અને ગાંઠિયા ને બધું ખાઈ લીધું છે ને પાછો ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો ને અંબે છે ને ભાઈ થોડો ખરીદી કરી. ક્યાં આમ કરતો એમાં નાઇટ પેન્ટ ટી શર્ટ ને એવું બધું લઈ લીધું.
કરી નાખું આજ. હમણાં આને છે ને.
અહીંયા અમારે એક મિત્રની હોટલ છે ને કૃષ્ણા, ત્યાંથી લીધું બધું.
ગિરનાર જાવું ને એટલે વાંધો ન આવે ને, ટાઈમ આવે.
ને અહીંયા તમારે ટૂંકમાં આવું હોય, તમારે કપડાં છે, ચપ્પલ છે, બધી વસ્તુ મળી જાય કાં ટોટલી. આને મૂકવા આવો તો ખરો જ ગિરનાર. ખરેખર હાલો કાલ ગિરનાર જાય. હાલો તો ગિરનાર જવાની ચર્ચા ચાલુ થઈ ગઈ, તો પેલા હે ને બધું કામ કરી નાખ્યું, જવાનું થાય કે નહીં જોઈએ. વરતા મેમાં ભાઈ ધૂળ ઝારા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે.
જોને મારતા.
આજ હું વિચાર આવ્યો મમ્મી કે ધૂળ ઝારા કરી નાખી વરતા મેમાં.
આ બાઈ કે બેઠું બેઠું મજા ન આવે.
એવું છે.
મને તો આરો હસતો હતો, આની ઉજમ ચડાવ્યો.
વાહ લખીમાં તું ત્યાંથી લઈને આવી તાર બાપાની.
ત્યાં તમારે ખંટીને ખાવા હાટુ.
હા તે મમ્મી આ તો બધી વેચી નાખ્યો ત્યાં.
હા,
આના ઉભો તો વજન કેટલોક છે? બે આટલા 200 રૂપિયા આવી ગયા.
ઓલો મામો સાંભળી જા ને, સાંભળે
ભાઈ તો ખાલી મસ્તી કરી કે વેચવાનું થોડું હોય કામ મમ્મી.
તો આ તો હું ના
એમ એમ કઈ એમને એમ કેમ કે તારો છોકરો કઈ વેચી નાખ્યો છે.
હું વેસી રાખે તો
આમને મારે એટલે કંઈ ન થાય, વેચવું હોય તો 5-7 લાખનું વેચી. આ 200 300 ગાગેરમાં નજર ન નાખ. હા બરાબર ને? એ તો સારું કીધું. આ વીડિયો હું વ્લોગ લગન પછી બનાવું, બાકી આ બધી હવારે સાંભળી ગયા તો કાં તો ગાગેર વેચી નાખ્યું.
સચ્યા એ સદી હું ઝારા ન પાડતો, મને ઝારા પડે, મને ખેતરનું કામ મોકલે એટલે આની ઉપાડ લીધું.
હે હા હા એટલે વાહ સરસ,
મને કે ગમે થાય એટલે હું પાંચ થઈ ગયા તો પાંચ ભલે થઈ ગયા હોય.
વાહ વાહ. તો કરે રાખો બે કામ કરો. હાલો તો ભાઈ ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે, જોઈ લે. ઝૂમ કરીને તો દેખાય, બાકી ન દેખાય. ના ધૂળ ઝારા કરવાનું કામ હજી ચાલુ છે. તો એટલું બધું છે ને બરાબર આવી ગયું છે માલ સામાન બધું. પપ્પા સાહેબ હમાસા જોઈ, વરસાદની આગાહી જોઈ.
સચ્યા આમાં તરત વરસાદ દેખાઈ જાય.
કા કારું કારું પડવા માંડ્યું હોય કે એવું છે?
ત્યાં પિત્તળ ઠામ હોય ને પીરું પીરું પડી જાય. જો હા, આપણે ઉઠતું એમ નહીં, પીરા પડી ગયા જો નકર
ભારી સમ કેવો. વરસાદ આવી ગયો કાં તો
એ આ ઠામમાં તરત
થઈ ગયું કે પૂરું કામ કઈ જશે બાકી છે?
થોડુંક છે રોજ તો
હજી છે? ઓહો. तो आपका गांव कौन सा है?
રામ તો છે બાર બહાર બેઠા ઉતરી ગયા.
ये तो आज हम आए हैं हमारे लखीमा के पास। माइक के माइक ये तो लखीमा आपका गांव कौन सा है?
આ તારું મેક હોય, આ
लखीमा आपका गांव कौन सा है?
બીજું કંઈક હારું છે, દાંત્યો ન રખાય.
देखो तो उभी रहे। हाँ गुलेब।
હા, એવું કંઈક બોલવાનું.
हाँ तो लखीमा आपका गांव कौन सा है? जाफराबाद। तो लखीमा जाफराबाद से हैं, गागर लेके जा रहे हैं पानी भरने। કઈ વાંધો નહીં ભાઈ, હાલો બ્લોગ અહીં થઈ જાય લાંબો, બહુ કમેન્ટ થઈ જાય. આ બ્લોગને કરી દઈએ પૂર્ણ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.